તો રમતા ભમતા મારી તારા સોરુડા, રમતા ભમતા મારી તારા સોરુડા અને નીકળી ગયા શેટા, પણ એની ખબરું લેવા જાજે માં જનની.
જય જય ખોડિયાર.
હાય ભાઈ
એ ખોડલ આવે નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
ભાઈ ભાઈ, આ મારું બોટાદનું કરોડો. હા
એ મોગલ આવે, મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેસે રે, કેવા કેવા વેસે.
દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજ્જન સોહિત દે,
કુટુંબ સો પ્રીત દે, જગ में જીત દે, મારી જગ में જીત દે, જગ में જીત દે મા ભવાની.
મા ભવાની મા ભવાની મારી એ નવરાત્ર સેલી,
ઓ જય હો બાપ, જય હો.
નવરાત્ર સેલી બનિયલ બેલી, ભાવ ભરેલી બબકેલી, અનહદ પર ખેલી,
જય ખોડિયાર.
માં જય હો.
કમર કસેલી, સંગ સહેલી સાધેલી, બની તમક વેલે બાન ભરેલી, સોળ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પચંડી, અસુરને ખંડી અવતારી માય, અસુરને ખંડી અવતારી. એ ઊંડો ધરો આયનો એ મારી તાતણિયાનો, તારો તાતણિયાનો આવે તાર.
જય ખોડિયાર. પણ રાજ પરે રાજ પરે મારી તારા રેઠા.
અરે રે આ તો
ખલક આગામાં ખોડલે.
એ હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગલા વખાણો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
જહો. એ હાલો ને મારે હાલો ને મારે હાલો ને મારે ગરબે રમાડો કે રમણે રાસ રમાડો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો. હાલો ને મારી હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
એ તારો કે તેજ મેં ચંદ્ર છુપે સૂર્ય છુપે નહીં બાદલ સાયો, રણે સડો રજપૂત છુપે નહીં દાતા છુપે નહીં માગણ આવ્યો. ચંચલ નારક નેન છુપે નહીં પ્રીત છુપે નહીં પીઠ દિખાયો.
જહો જહો.
કવિ ગંગ કહે સુનો સાયક બર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો ધીરે, કર્મ છુપે નહીં ભભૂત લગાયો.
હાલો ને મારી હાલો ને મારી હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો.
યહો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો.
હાલો ને મારી કે હાલો ને મારી ઘરે બેર માડું કે ઘરે બે જોત જગાવો. હાલો ને મારી ઘરે
ડમક ડમક ડમ ડાકલા રે વાગે, ડમક ડમક ડમ ડાકલા રે વાગે.
યહો.
દિનક દિનક દરા થાય. હાલો ને મારી હાલો ને મારી હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો. હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. હા કરણભાઈ ની મોજ. હા
આ મોજ હા.
હાલો હાલો, અત્યારે આપણે રાસ પૂરો કરવાનો છે, એટલા માટે જે ભાઈ બહેને ગરબો વધાવવો હોય વધાવી લેજો, એટલે આપણા રાસ ગરબો પૂરો થાય છે. એટલે વધાવવો પડે, એટલે ગરબો જે ભાઈઓ બહેને વધાવવો હોય ફટાફટ વધાવી લેજો.
હા, જે આપણે ઈચ્છા હોય.
અને જે દસ વીસ રૂપિયા તમે તારે વધારે, એવું નથી કે સો નાખો, બસો નાખો, પાંચસો નાખો. હા, અને ગોળામાં પલાળી અને એમના ગોળાને ઓલું કરી નાખજો.
હા, અને મિત્રો જે ભાઈને અમારું મંડળ રમાડવું હોય તો અમારા મંડળનું સારસ હાલો પાંત્રીસ હજાર રૂપિયા અમારું મંડળનો સારસ છે, અમારો ખર્ચો થાય છે પાંત્રીસ હજાર નો. જે કોઈ ભાઈને મંડળ રમાડવું હોય અથવા સૌરાષ્ટ્રમાં દિવાળીએ કોઈ ભાઈને પણ મંડળ રમાડવું હોય તો અમારો કોન્ટેક્ટ કરે. બી દસ પેલો માળ એકસો ને ચાર નંબર, ત્યાં અમારો કોન્ટેક્ટ કરે. પાંત્રીસ હજાર રૂપિયા અમારું મંડળનો સારસ છે.
હાલો હાલો.
અને મિત્રો ગરબો જે ભાઈઓ તથા બહેનો કોઈને વધાવવો હોય તે વધાવી લીધો, એટલે આપણે રાસ પૂરો થાય એટલે અમારો આખ્યાનની શરૂઆત થઈ જાય.
એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય.
હવણી બાની હવણી થાય.
આ મળે હો
મારી માતાની કોઈથી વાત નો થાય, મારી માતાની કોઈથી વાત નો થાય.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારી માતાના, મારી માતાના, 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
દેહો દેહો મારા બાપ, mataji તમને જાજુ આપશે. માની ગયા રણજીતભાઈ,
ઘણું આપે ઓ મારો ઉઘરાણો ધણી, અને ઘણું આપે.
આજે તમે જોઈ લો સાક્ષાત mataji અહીંયા રમતા હોય એવું લાગે છે, કારણ કે ઈંડોણી વગર બેનો
જય ખોડિયાર.
એક હેલ નો લેવાતી હોય તો આ ભરેલા ગડા સાથે ભાઈ રણજીતભાઈ છે, માતાજીની કેવી કૃપા કહેવાય. સાક્ષાત નવરાત્રી શરૂ થતી હોય અને માતાજીના દર્શન થયા હોય એવું મને આજ લાગી રહ્યું છે.
આવો બા આ દિવસ.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
ચોટીલે વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
એ હાલો ચોટીલે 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 ચોટીલે, એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
આ મારા અશોકભાઈ ડાભી.
રણચંડીનું માએ રૂપ લીધું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ લીધું, ઉતડા જાય બધા ભાગી ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
હા,
એ હાલો એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા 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 વાગ્યા.
દેવ પંચાનો માએ ડુંગર બનાવ્યો, દેવ પંચાનો માએ, દેવ પંચાનો માએ ડુંગર બનાવ્યો, માથલે રાવી લાલ ઝંડી ચામુંડ મના, ચોટીલે ડાખલા વાગ્યા વાગ્યા.
એ હાલો એ હાલો એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
હે વેણો વગાડ મારા જગમાલિયા, પાવો વગાડ મારા જીવણિયા. હલો એ વેણાનો રાગ મન વાલો લાગે, પાવાનો રાગ મન વાલો લાગે. એ ભેડી આવું તારી પેડી આવું, એ ધોડકા શેરવું થાતી આવું. એ ધોડકા શેરવું થાતી આવો, સંદર્ભા પેડા લેતી આવો. એ ઉગતા પોરની તું સોમા મેલડી, એ દાના ભુવાની તું સોમા મેલડી. એ હે મા મેલડી, હા મા મેલડી, એ હે મા મેલડી, હા મા મેલડી. એ ઉગતા પોરની તું સોમા મેલડી.
એ લીલુડા લીમડા વાળી માં મેલડી, લોડાના દાંતડે વાળી માં મેલડી, આ માં મેલડી, આ માં મેલડી, આ મેલડી, આ માં મેલડી.
એ આવો મારી મે મેલડી દેવના તવા, એ મારી મેલડી રમવાયા, એ મારી લીલુડા માંડવે આય.
વાહ વાહ, વાલો લાગે માને વાલો લાગે, તોરણીઓ લીમડો વાલો લાગે.
એ હા, એ લીલી નાગેરમાં, એલી ગુજરાતમાં, ઝીણા મોરવાલે મારી મેલડીના રાજમાં.
લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
લીલી નાગેરમાં, એલી ગુજરાતમાં, ઝીણા મોરવાલે મારી મેલડીના રાજમાં.
લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલા મોર બોલે મારી મોગલ ના રાજમાં. એમાં એવું ગામડા રથ જોડ્યા રે રમણા રમજો રે માં. એમાં એવું ગામડા રથ જોડ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળી mataji તમે રંગે રમો માં, રંગે રમો.
કંકુડાની ડાળે mataji તમે રંગે રમો માં, રંગે રમો હા.
કંકુડાની ડાળે mataji તમે રંગે રમો માં, રંગે રમો.
એ લીલી નાગેરમાં, એલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
એ લીલા ઘેરવા. હલો. એક તારો રે આધાર ચોટીલા વાળે, કરી દે બેડો પાર ચામુંડા માડી. એક તારો આધાર, એક તારો રે આધાર ચામુંડા માડી, કરી દે બેડો પાર ચોટીલા વાળી, દેવ દયાળી માડી, એક તારો આધાર. ચપટી ધૂળનો ચોટીલો બનાવ્યો, પોતે બેઠી પાતાળ.
હા રમેશભાઈ ની મોજ. હા
ચોટીલા માથે ચપટી ધોળ નો વાયે ચોટીલો બનાવ્યો ને પોતે બેઠી પાતાળ.
એકવાર જોરદાર તાળીઓથી વધાવો ભાઈ,
ચોટીલા માથે મારી ચામુંડ બિરાજે, ચોટીલા માથે મારી ચામુંડ બિરાજે, દુખિયાની દાતાર ચોટીલા વાળે, દેવ દયાળી માડી એક તારો આધાર.
બધાએ તાળીઓથી વધાવો. બસ ભાઈ ભાઈ.
જય બોલો તમે જય બોલો માં ખોડિયાર માની જય બોલો. બોલો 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 બોલો.
એ માડી તારા ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ખોડલ મનય ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ડમ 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 ડાક વાગે, એ ડાક વાગે ડાક વાગે ને ડાક વાગે ને દેવી ભાગે. માડી તારા એ માડી તારા ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે.
ઓ મારી દેવો દેવો વાહ દેવો. બધાની તાળીઓ ચાલુ રાખજો ભાઈ, તાળીઓ ચાલુ રાખો.
એ ખોડલ માના ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. એ ડાક વાગે ને ડાક વાગે ને દેવીયું ભાગે. ખોડલ માના એ ખોડલ માના ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ભૂત પિશાચન ડાકણ ભાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે.
મોઢે બોલું માં એ આજ મને હાથે હાથે નાનપણ સાવરે, એ આ તો મોટ પની બધી મજા, અરે રે આજ કડવી લાગે કાગડા.
બોલે ખોડિયાર માત કી જય.
હાલો મિત્રો, બે હાથ ઊંચા રાખી અને મા ભગવતીની જય એવી બોલજો કે મિત્રો એના ગળાની અને એની કદર થવી જોઈએ.
ભાઈ ભાઈ
બોલો ભગવતી ખોડિયાર માં.
માત કી જય.
ભાઈ ભાઈ, આ એસઆરસી મારું. હા,
હલો, mataji નો ગરબો જે બહેનો કે ભાઈઓ ચડાવવા આવ્યા હોય એ આવી અને માતાજીનો ગરબો ઉતારી જાઓ અને સુંદડીના નિવદના સો બસો પાંચસો તમારે જે દેવા હોય દેતા જાજો. હાલો ફટાફટ આવી જાઓ, માતાજીનો ગરબો ઉતારી લો.
હાલો બતાવો ફટાફટ.
હાલો ચડાવવા આયા હતા ઈ, અને કદાચ તમારે એવું કઈ ન હોય કે ચડાવવા આયા એટલા બીજા વધીને આવવું હોય તો તમ તાર આવજો, સુંદડીના પાસ લેતા આવજો. આ તો નિવદના. હલો બે ત્રણ જણા આવી જાઓ, પાંચ જણા થાવ, આઠ જણા થાવ, અગિયાર જણા થાવ.
હાલો હાલો.
બોલે ખોડિયાર માત કી જય.
હાલો હાલો.